જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હમણાં જ GSRTC દ્વારા જે હેલ્પરની જે ભરતી જાહેર થઈ છે, આ હેલ્પરની ભરતીની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે. મિત્રો, અમારી ચેનલમાં જઈને તમે જે પ્લેલિસ્ટમાં જઈને તમે વિડીયો જોઈ શકો છો, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના વિડીયો સાઠ પ્લસ વિડીયો અપલોડ કરેલા છે હેલ્પર માટે, જે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો મિત્રો, અમારી ચેનલ સાથે તમે જોડાયેલા રહો. અમારી ચેનલમાં હેલ્પરના સિલેબસ પ્રમાણે તમામ વિડીયો લેક્ચર અપલોડ કરવામાં આવે છે, જે ડેલી બેઝ પર અપલોડ થાય છે. તો આ વિડીયોમાં વાત કરીશું હેલ્પર માટે ઉપયોગી એમસીક્યુ, ગુજરાતનો ઇતિહાસ આઈએમપી એમસીક્યુ ભાગ છ. અગાઉ ભાગ પાંચ વિડીયો બનાવેલા છે, તો તે પણ તમે જોઈ લેજો, તમને ઉપયોગી સાબિત થશે. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. અમદાવાદ સર્વપ્રથમ કોણે વસાવ્યું હતું? કર્ણદેવ સોલંકીએ, કર્ણદેવ પહેલાએ, કર્ણદેવ વાઘેલાએ, અહમદ શાહ બાદશાહે. તો અમદાવાદ સર્વપ્રથમ અહમદ શાહ બાદશાહે બનાવેલું, બંધાવ્યો હતો અથવા તો વસાવ્યું હતું. તો અમદાવાદ સૌ પ્રથમ કોણે વસાવ્યું હતું? તો તેનો સાચો જવાબ છે અહમદ શાહ બાદશાહે. એના પછી વાત કરીશું અશોક, ગુજરાતનો ગુજરાતના અશોક તરીકે કોણ પ્રસિદ્ધ છે? ગુજરાતના અશોક તરીકે કોણ પ્રસિદ્ધ છે? સિદ્ધરાજ જયસિંહ, કુમારપાળ, કર્ણદેવ વાઘેલા, ભીમદેવ સોલંકી. તો ગુજરાતના અશોક તરીકે કુમારપાળ જાણીતા છે. કેમ? તો જે સમ્રાટ અશોક હતા એ એમણે પણ ધર્મ પરિવર્તન કરીને બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો. એ રીતે કુમારપાળ પણ એમણે પણ ધર્મ પરિવર્તન કરીને એમણે જૈન ધર્મ અપનાવ્યો હતો, તેથી તેમને ગુજરાતના અશોક તરીકે ઓળખવામાં આવે છે. અમદાવાદનું કાંકરિયા તળાવ કોણે બંધાવ્યું હતું? અહમદ શાહે, કુતુબુદ્દીન ઐબકે, કુતુબુદ્દીન અહમદ શાહે, મોહમ્મદ બેગડાએ. તો તેનો સાચો જવાબ છે કુતુબુદ્દીન અહમદ શાહે. એના પછી વાત કરીશું મોહમ્મદ ગજનીએ સોમનાથ લૂંટ્યું ત્યારે ગુજરાત પર કોનું શાસન હતું? કર્ણદેવ સોલંકી, ભીમદેવ પહેલાનું, મિનળદેવી મિનળદેવી, સિદ્ધરાજ જયસિંહ. તો મોહમ્મદ ગજનીએ સોમનાથ લૂંટ્યું ત્યારે ગુજરાત પર ભીમદેવ પહેલાનું શાસન હતું. એના પછી વાત કરીશું ગુજરાતના ઇતિહાસમાં અકબર તરીકે કોણ પ્રસિદ્ધ હતું? મોહમ્મદ ગજની, ઇલ્તુમિશ, મોહમ્મદ બેગડો, મોહમ્મદ ઘોરી. તો ગુજરાતના ઇતિહાસમાં અકબર તરીકે મોહમ્મદ બેગડાને ઓળખવામાં આવે છે અથવા તો પ્રસિદ્ધ હતા. એના પછી વાત કરીશું મોઢેરાનું સૂર્ય મંદિર કોણે સ્થાપિત કર્યું હતું અથવા તો કોણે બંધાવ્યું હતું? ભીમદેવ સોલંકી, કર્ણદેવ સોલંકી, વિસલદેવ વાઘેલા, કર્ણદેવ વાઘેલા. તો મોઢેરાનું સૂર્ય મંદિર ભીમદેવ સોલંકીએ બંધાવેલું હતું. એના પછી વાત કરીશું કર્ણાવતી સૌ પ્રથમ કોણે વસાવ્યું હતું? તો કર્ણાવતી અહમદ બાદશાહે, કર્ણદેવ પહેલાએ, કર્ણદેવ વાઘેલાએ, કર્ણદેવ સોલંકીએ. તો કર્ણાવતી સૌ પ્રથમ કર્ણદેવ કર્ણદેવ પહેલાએ વસાવ્યો હતો, જે અમદાવાદને કર્ણાવતી તરીકે પહેલાં ઓળખાતો હતો. એના પછી વાત કરીશું લોથલ ક્યાં આવેલું છે? તો લોથલ આણંદ જિલ્લામાં, અમદાવાદ જિલ્લામાં, ગાંધીનગર જિલ્લામાં, ધોળકા જિલ્લામાં. તો લોથલ એ અમદાવાદ જિલ્લામાં આવેલો છે. અશોકનો શિલાલેખ ક્યાં આવેલો છે? આબુમાં, પાલીતાણામાં, સિહોરમાં, ગિરનારમાં. તો અશોકનો શિલાલેખ ગિરનારમાં આવેલો છે, અશોક અને રુદ્રદામાનો. આ પાછો બીજો પ્રશ્ન, રુદ્રદામાનો શિલાલેખ ક્યાં આવેલો છે? ગિરનારમાં, પાલીતાણામાં, અંબાજીમાં, ખંભાતમાં. તો રુદ્રદામાનો શિલાલેખ ગિરનારમાં આવેલો છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, પરીક્ષામાં પૂછાયેલા છે. જૂનાગઢ અને ચાંપાનેરનો કિલ્લો કોણે જીત્યો હતો? જૂનાગઢ અને ચાંપાનેરનો કિલ્લો મોહમ્મદ ગોરીએ, મોહમ્મદ બેગડાએ, મોહમ્મદ ગજનીએ, અહમદ શાહે. તો જૂનાગઢ અને ચાંપાનેરનો કિલ્લો મોહમ્મદ બેગડાએ જીતો જીત્યો હતો, સોરી મોહમ્મદ બેગડાએ. જૂનાગઢ અને ચાંપાનેરનો જે કિલ્લો જીતવાના લીધે મોહમ્મદને બેગડા તરીકે ઓળખવામાં આવે છે. એના પછી ગિરનારના શિલાલેખો સૌપ્રથમ કોણે પ્રાપ્ત થયા હતા? પંડિત ભગવાનલાલ ઇન્દ્રજીતને, જ્હોન માર્શલને, જેમ્સ પ્રિન્સેસને, કર્નલ ટોડને. તો ગિરનારના સૌપ્રથમ જે શિલાલેખો છે તે કર્નલ ટોડને પ્રાપ્ત થયા હતા. પારસીઓ સૌપ્રથમ કયા બંદરે ઉતર્યા હતા? સુરત, નવલખી, ગોવા, સંજાણ. તો પારસીઓ પારસીઓ સૌપ્રથમ સંજાણ બંદરે સંજાણ બંદરે ઉતર્યા હતા. કોનું એ વખતે ગુજરાતમાં કોનું રાજ્ય હતું, કયા રાજા હતા એ વખતે? તો જાદીરાણા. પ્રશ્ન પૂછી શકાય એવો. એના પછી વાત કરીશું ધોળકા શહેર કયા નામથી પ્રચલિત છે? પંચાલ, કલિંગ, વિરાટનગરી, પંચાલ પ્રદેશ. તો ધોળકા શહેર વિરાટનગરી તરીકે ઓળખવામાં આવતું હતું. એના પછી વાત કરીશું કુંભારિયાના ડેરા કોણે બંધાવ્યા હતા? વિમલ શાહે, વિસલ દેવ વાઘેલાએ, કર્ણદેવ વાઘેલાએ, ભીમદેવ સોલંકીએ. તો કુંભારિયાના ડેરા વિમલ શાહે બંધાયેલા હતા. એના પછી વાત કરીશું ગુજરાત વિદ્યાપીઠ, બિહાર વિદ્યાપીઠ, કાશી વિદ્યાપીઠની સ્થાપના કઈ ચળવળ દરમિયાન થઈ હતી? દાંડીકૂચ, અસહકાર, હિન્દ છોડો, ધરાસણા સત્યાગ્રહ. તો ગુજરાત વિદ્યાપીઠ, બિહાર વિદ્યાપીઠ અને કાશી વિદ્યાપીઠની સ્થાપના અસહકાર આંદોલન અથવા તો ચળવળ દરમિયાન. ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? ઓગણીસો વીસ, ઓગણીસો પચીસ, ઓગણીસો ત્રીસ, ઓગણીસો બેતાલીસ. તો તેનો સાચો જવાબ છે ઓગણીસો વીસ. ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કોણે કરી હતી? ટિળકજીએ, મહર્ષિ અરવિંદ, ગાંધીજીએ, વિનોદા વિનોબા ભાવે. તો ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના મહાત્મા ગાંધીજીએ ઓગણીસો વીસમાં કરી હતી. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે બંને મિત્રો. પછી આ પણ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે કે ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કઈ ચળવળ દરમિયાન થઈ હતી, કેમ કે આ ગુજરાતના ઇતિહાસમાં પ્રશ્ન પૂછી શકે. એના પછી વાત કરીશું ગુજરાતમાં ફરજિયાત અને મફત પ્રાથમિક શિક્ષણ દાખલ કરનાર કયા રાજવી હતા? મેઘરાજસિંહ, લાખારાજ, સયાજી ગાયકવાડ, ફતેહસિંહ ગાયકવાડ. તો ગુજરાતમાં ફરજિયાત અને મફત પ્રાથમિક શિક્ષણ દાખલ કરનાર સયાજી ગાયકવાડ, જેમણે શિક્ષણ પ્રત્યે ખૂબ જ એમણે પ્રયત્નો કર્યા શિક્ષણ માટે, જેમાં બાબા સાહેબ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને વિદેશ ભણવા માટે પણ એમણે મોકલ્યા હતા. ગુજરાતમાં છોટે સરદાર તરીકે કોણ પ્રસિદ્ધ છે? અંબુલાલ દેસાઈ, મનહરલાલ દેસાઈ, ગોપાલદાસ દેસાઈ, ચંદુલાલ દેસાઈ. તો તેનો સાચો જવાબ છે ચંદુલાલ દેસાઈ, જેને છોટે સરદાર તરીકે ઉપનામ મળેલ છે. ગુજરાતનો પ્રથમ સત્યાગ્રહ કયો? ખેડા, અમદાવાદ, બારડોલી, દાંડી. તો ગુજરાતનો પ્રથમ સત્યાગ્રહ ખેડા. એના પછી વાત કરીશું, આરજી હકુમતની આગેવાની કોણે લીધી હતી? મહાત્મા ગાંધી, પ્રભાશંકર પટણી, રતુભાઈ અદાણી, ચંદુભાઈ દેસાઈ. તો આરજી હકુમતની આગેવાની રતુભાઈ અદાણીએ લીધી હતી. આરજુ હકુમત કેમ રાખવામાં આવી હતી? કોમેન્ટ બોક્સમાં જણાવજો, કેમ એની આરજી હકુમતની રચના કેમ કરવામાં આવી હતી, બરાબર? તો એ કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેના માટે પ્રશ્ન પૂછી શકે છે. સિદ્ધરાજ સોલંકીએ માળવાના કયા રાજાને હરાવીને કેદ કર્યા હતા? યશોવર્મા, અવંતીવર્મા, યશોવર્ધન, મુંજ. તો સિદ્ધરાજ સોલંકીએ માળવાના યશોવર્માને કેદ કર્યા હતા. એના પછી વાત કરીશું, દેલવાડાના દેરા કોણે બંધાવ્યા હતા? વિમલ શાહે, વસ્તુપાલ તેજપાલે, વિસલદેવ વાઘેલાએ, કર્ણદેવ વાઘેલાએ. તો દેલવાડાના દેરા વસ્તુપાલ અને તેજપાલા બે ભાઈઓ હતા. કયા સત્યાગ્રહથી સરદાર વલ્લભભાઈ પટેલ ગાંધીજીના અનુયાયી બન્યા? અમદાવાદ, ખેડા, બારડોલી, ધરાસણા. તો ખેડા સત્યાગ્રહથી સરદાર વલ્લભભાઈ પટેલ ગાંધીજીના શિષ્ય અથવા તો અનુયાયી બન્યા. તો મિત્રો, આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો હતા. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.